બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. સોશિયલ મીડિયામાં જાનથી મારી નાખવાની ધમકી અપાઈ. બરેલીમાં હિન્દુ સંગઠનોએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોસ્ટ મૂકનાર વ્યક્તિની ધરપકડ કરી લેવામાં આવી. વિવાદિત પોસ્ટના કારણે હિન્દુવાદી સંગઠનોમાં રોષ. પોસ્ટમાં ધીરેન્દ્ર શાસ્ત્રીની તસવીરને વાંધાજનક હોવાનો દાવો કરાયો. પોસ્ટમાં કેટલાક લોકોએ અભદ્ર ટિપ્પણી કરી હોવાનો પણ દાવો. તો પોસ્ટ મૂકનાર વ્યક્તિની હાલમાં ધરપકડ કરી લેવામાં આવી છે. બાબા બાગેશ્વરને હાલમાં જાનથી મારી નાખવાની ધમકી મળી છે. વિવાદિત પોસ્ટના કારણે હિન્દુવાદી સંગઠનોમાં રોષ છે. ત્યારે જે ધીરેન્દ્ર શાસ્ત્રીની તસવીર છે તેમાં ચેડા કર્યા હોવાનો પણ ક્યાંક સામે આવી રહ્યું છે. હાલમાં જે માહિતી મળી રહી છે કે સોશિયલ મીડિયામાં જે છે એ ધીરેન્દ્ર શાસ્ત્રી છે, જે બાગેશ્વરના નામે ના ઓળખાય છે, તેમને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. કેટલાક લોકોએ અભદ્ર ટિપ્પણી પણ આ પોસ્ટ પર કરી છે. જાનથી મારીને ધમકી મૂકવા અને જેણે પોસ્ટ મૂકી છે તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ વાંધાજનક આખી પોસ્ટ મૂકવામાં આવી હતી. જે તેમની તસવીર હતી તેમાં કેટલાક ચેડા પણ કરવામાં આવ્યા હતા. ત્યારે હિન્દુ સંગઠનોએ નોંધાવી છે ફરિયાદ અને પોસ્ટ મૂકનાર વ્યક્તિની આમાં ધરપકડ કરી લેવામાં આવી છે. તેમને તસવીર મૂકી અને સોશિયલ મીડિયા પર જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. આખો જે મુદ્દો હતો તે ધીરેન્દ્ર શાસ્ત્રીનો હતો, જ્યારે જેમાં સોશિયલ મીડિયા પર તેમ અભદ્ર પોસ્ટને લઈને ક્યાંક તેમને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. પોસ્ટમાં ધીરેન્દ્ર શાસ્ત્રીની તસવીરમાં ચેડા કર્યાનો પણ દાવો કરવામાં આવ્યો છે. એક વ્યક્તિએ પોસ્ટ મૂકી છે અને તેની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. તેમણે અભદ્ર ટિપ્પણી કરી હતી અને તેમનો ફોટો મૂક્યો હતો, તેમાં ચેડા પણ કર્યા હતા અને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. આ વ્યક્તિની ધરપકડ તો કરી લેવામાં આવી છે, પરંતુ આ વ્યક્તિ કોણ છે હજી સુધી એ માહિતી બહાર નથી આવી. કોઈ સંગઠન સાથે જોડાયેલો છે કે અન્ય વ્યક્તિ છે તે અંગે માહિતી નથી આવી, પરંતુ તેની ધરપકડ કરી લેવામાં આવી છે.